એટલે બંને જણા પોતાના પ્રાતઃ કર્મથી પરવાર્યા. વિદુરે સુલભાને કીધું, સુલભા, જલ્દી દર્શન કરવા હોય તો થોડીક યાત્રા કરીને આપણે આગળ જઈએ. જેમ રસ્તામાં આગળ જઈને ઊભા રહીએ વહેલા ભગવાન મળે. અને રાજ્ય માર્ગ ઉપર દૂર દૂર સુધી જઈ અને બંને જણા કિનારા ઉપર જઈને ઊભા રહ્યા છે, રસ્તાના કિનારે, અને ત્યાં પાછા મીઠી મીઠી વાતો કરે છે. વિદુરે સુલભાને કીધું તું, સુલભા, તને ખબર છે, કૃષ્ણ જ્યારે જ્યારે મને મળ્યા છે ને ત્યારે મને કાકા કહીને બોલાવે છે. હું એનો કાકા થતો નથી, પણ પ્રેમથી મને એ કાકા કહીને બોલાવે છે. અને આજ પણ તું જોજે, જો મને મારા ઉપર એની નજર ગઈ, મને જો જોઈ જશે તો રથમાં બેઠા બેઠા હાથ ઊંચો કરીને કહેશે, વિદુર કાકા કેમ છો? ત્યારે આટલા બધા હજારો લોકોની વચ્ચે મારી ઇજ્જત કેટલી વધી જશે, એમ કરીને વિદુરજી કોલર હરખો કરવા માંડ્યા. હજારો લોકો કતારબદ્ધ રસ્તા ઉપર ઊભા છે અને સમય જવા લાગ્યો. મંગળ વાજિંત્રો વાગતા હતા, બહેનોના મુખમાંથી મંગળ ગીતો નીકળતા હતા અને પાવન વાતાવરણમાં દૂરથી પરમાત્માના રથની ધજા દેખાણી. લોકો ઊંચા પગ કરી કરીને ઠાકુરના દર્શન કરવા માટે ઉત્સુક હતા. દ્વારિકાધીશનો જય હો, દ્વારિકાધીશનો જય હોના પુકારો થવા લાગ્યા. ધીરે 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 પરમાત્માનો રથ નજીક આવવા લાગ્યો અને જેમ જેમ રથ નજીક આવતો ગયો, થોડોક નજીક આવ્યો અને રથમાં બેઠેલા ઠાકુરના મુખારવિંદના પૂર્ણ દર્શન વિદુર સુલભાને થયા અને દર્શન થતાની સાથે વિદુર અને સુલભાની આંખ બંધ થઈ ગઈ. ભગવાનના દર્શન થતાની સાથે આંખ બંધ થવી જોઈએ. આંખ બંધ થાય તો સમજવાનું કે આપણા હૃદયમાં ભક્તિ મહારાણી બેઠા છે. ભક્તિની આ નિશાની છે. ભગવાનની મૂર્તિ સામે જઈએ અને ડોળા ચકળ બકળ થતા હોય તો સમજવાનું કે ભક્તિ ભક્તિ કાંઈ છે. આ કોઈને કહેવાની વાત નથી, અનુભવવાની વાત છે. અને એના કરતા આગળ કહું તો મૂર્તિની સામે ગયા પછી શબ્દો બંધ થઈ જાય અને આંખમાંથી આંસુની ધારા વહેવા માંડે તો સમજવાનું કે હૃદયમાં ભક્તિ બિરાજે છે. આ ભક્તિની નિશાની છે. પણ ભગવાનના મૂર્તિ જોઈ અને સ્તુતિ સ્તોત્રો ગાવાની ઈચ્છા થાય તો સમજવાનું કે આપણે હજી જ્ઞાનમાં રાચીએ છીએ. જો આ જ્ઞાન અને ભક્તિનો ભેદ અહીંયા બતાવ્યો, આપણે પોતે જ નક્કી કરી લેવાનું. મૂર્તિ કોઈ પણ ભગવાનની સામે તમે જાઓ અને જો સ્તુતિ સ્તોત્ર તરત ઉપડે તો સમજવાનું કે આપણે હજી જ્ઞાનમાં રાચીએ છીએ. પણ મોઢામાંથી શબ્દો બંધ થઈ જાય અને આંખની ભાષા શરૂ થાય તો સમજવાનું કે હવે ભક્તિ આવી છે.
બહુનામ જન્મનામ અંતે જ્ઞાનવાન મામ પ્રપદ્યતે. ભગવાન કૃષ્ણ ગીતામાં અર્જુનને કહે છે કે અર્જુન, બહુ જન્મો પછી જ્ઞાન પ્રાપ્ત થાય અને બહુ જન્મો જ્ઞાનમાં રાચ્યા પછી ભક્તિ મળે અને બહુ જન્મો ભક્તિ કરો ત્યારે મારું દર્શન થાય. આ બહુ ઊંચી, બહુ લાંબી યાત્રા છે. જ્ઞાનમાંથી મારે ને તમારે ભક્તિમાં જવું પડે અને ભક્તિ પછી ભગવાન મળે છે. આ ક્રમ છે. દર્શન થતાની સાથે આંખ બંધ થઈ જવી જોઈએ.